મા પાર્વતીએ ભોળાનાથને પૂછ્યું છે કે અમરકથા એટલે શું છે? અને ભોળાનાથે અમરકથા કહેવાની શરૂઆત કરી છે. અને તેવા વખતે એમણે આજુબાજુમાં વિચાર કરીને જોયું છે કે ક્યાંક આ અમરકથા મા પાર્વતી સિવાય કોઈ બીજું તો સાંભળી નથી રહ્યું ને, એવી તકેદારી માટે, સાવધાની માટે એમણે જ્યાં નજર દોડાવી છે ત્યાં એમને કશું દેખાયું નથી, એટલે એમણે અમરકથા કરી છે. અને આ અમરકથા ભોળાનાથ મા પાર્વતીને સંભળાવી રહ્યા છે. અને એવા વખતે એક નાનકડું અમથું શુકનું બચ્ચું ઈંડામાંથી જન્મ લઈ રહ્યું છે. અને જન્મ લઈને તરત જ એમણે આ અમરકથા ભોળાનાથ જે મા પાર્વતીને સંભળાવી રહ્યા છે એ સાંભળી છે. અને એ સાંભળીને આ શુકનું બચ્ચું અહીંયા આ કથા સાંભળી રહ્યું છે. કથા સાંભળતા સાંભળતા મા પાર્વતીને કહેવામાં આવ્યું હતું ભોળાનાથ દ્વારા કે તમે મને હોંકારો દેજો. દરેક કથામાં જો નાના બાળકને આપણે કથા કહીએ ને, નાની સ્ટોરી, વાર્તાઓ, કથાઓ કહીએ ને, ત્યારે પણ આપણે એવું ઈચ્છા કરીએ કે નાનું બાળક હા હા કરે. હા, એટલે કથા ચાલતી હોય ને ત્યાં તમારા ચહેરા પરથી લાગવું જોઈએ કે તમે કથા સાંભળી રહ્યા છો કે તમને સમજણ પડી રહી છે. નહીંતર મને એવું લાગે કે હું કહી રહી છું પણ તમને સમજણ નથી પડી રહી, કાં તો મારામાં કંઈક હજુ ખૂટે છે એવું લાગે. એટલે અહીંયા મા પાર્વતીને કહેવામાં આવ્યું શું કે તમે દેવી થોડું થોડું આ વચ્ચે વચ્ચે હા હોંકારો દેતા રહેજો. હા સ્વામી, હમ સ્વામી, ઠીક છે સ્વામી, બરાબર સ્વામી, જી સ્વામી, આવી રીતે તમે વચ્ચે બોલતા રહેજો તો મને ખબર પડે. કારણ ભોળાનાથ તો હંમેશા આંખો બંધ કરીને ધ્યાનમાં જ રહેતા, એટલે ધ્યાનમાં ને ધ્યાનમાં એમણે અમરકથા કહેવાની શરૂઆત કરી હતી. અને એ અમરકથા સાંભળતા સાંભળતા મા પાર્વતી હોંકારો દેતા દેતા એમને જરાક નિંદ્રા દેવીના ખોળામાં મા પાર્વતી ગયા છે, એમને નીંદર આવી ગઈ છે. અને મા પાર્વતીને જ્યાં નીંદર આવી છે, ઝોકા ખાવા માંડ્યા છે ને, ત્યાં પેલું નાનકડું અમથું શુકજીનું નાનકડું અમથું બચ્ચું શુકનું હતું ને, એણે વિચાર કર્યો છે કે જો હું જવાબ નહીં આપું ને, હવે મા તો સૂઈ ગયા છે, પણ જો હું જવાબ નહીં આપું ને તો ભોળાનાથ વાત નહીં કરે, કથા નહીં કરે, અમર કથા, તો મારે આ કથા સાંભળવી છે, એ કથા મારાથી સંભળાશે નહીં, અડધી રહેશે. આમ શુકનું બચ્ચું હા સ્વામી, હમ, એ હા બરાબર છે એમ કહેવા માંડ્યું. અને ધીરે ધીરે વાત આગળ ચાલી, અડધી કથા ઉપર થયું હશે, પૂરી થવાની તૈયારી કથાની, ત્યાં તો ભોળાનાથે કથા પૂરી થતાં આમ આંખ ખોલી છે, પોતાના નેત્રો ખોલ્યા છે અને જોયું છે તો સામે તો દેવી તો નિંદ્રાધીન છે, ઊંઘી ગયા છે. અને ઊંઘી ગયેલા દેવીને જોઈને ભોળાનાથે વિચાર કર્યો કે હું જે આ બધી કથા કહી રહ્યો હતો તેને કોણે સાંભળી, તો હોંકારો કોણે દીધો? કારણ કે લગભગ દેવી અડધી કથાથી સૂતા છે. હા, અને એવું વિચાર કરીને જ્યાં ભોળાનાથે નજર કરી તો એક નાનકડા ઝાડ ઉપર આ નાનકડું શુકનું બચ્ચું હોંકારા દઈ રહ્યું છે. ભોળાનાથ આ ત્રિશૂલ લઈને દોડ્યા છે એની પાછળ એને મારવા માટે. અને ત્યાં એ શુકનું બચ્ચું દોડતું દોડતું ત્રણેય ભવનમાંથી દોડીને આ વ્યાસજીના આશ્રમે આવ્યું છે. વ્યાસજીના પત્ની અરણીદેવી તે બગાસું લઈ રહ્યા છે અને એવા સમયે શુકનું બચ્ચું એના મોઢા દ્વારા અંદર ગર્ભમાં સ્થાપિત થયું છે. આમ શુકદેવજીનો ગર્ભ ધારણ થયો છે મા અરણીદેવીના આ ગર્ભમાં. બોલે શુકદેવજી મહારાજ કી જય.
અપને અપને માત પિતા કી જય. અહીંયા શુકનું બચ્ચું જ્યારે ગર્ભમાં ધારણ કર્યું છે માતાજીએ અને 12 વર્ષ થયા છે, ત્યારે વ્યાસજીને ખબર પડી છે કે પોતાના પત્નીને તકલીફ થઈ રહી છે. ગર્ભ ધારણ કર્યાને ઘણા વર્ષો નીકળી ગયા છે અને એ ગર્ભને કારણે હવે આ ગર્ભાવસ્થામાં હવે પોતાના પત્નીને તકલીફ પડી રહી છે. અને ભોળાનાથ ત્યાં જ અડ્ડો જમાઈને બેઠા છે ત્રિશૂળ લઈને ડમરું વગાડતા, કે જ્યાં આ શુકનું બચ્ચું બહાર નીકળે હું એને પતાવી દઉં. આમ ગુસ્સામાં ભોળાનાથ ક્રોધિત થઈને ત્યાં બેઠા છે અને એના કારણે આ વ્યાસજીના જે પત્ની છે એમને ગર્ભમાં જે બાળક છે એની પ્રસૂતિ નથી થઈ રહી. અને એવા સમયે વ્યાસજીએ આ જે ગર્ભમાં બાળક છે એને વાત કરી છે કે તું જન્મ લે ને તો તારી માતાને હવે કંઈક સુખ થાય. ત્યારે અંદરથી શુકદેવજીએ જન્મતા પહેલાં જ વાણીથી જવાબ આપ્યો છે કે હું બહાર નહીં નીકળું, બહાર નીકળું તો મને માયા પકડી લે, મને માયા પકડી લે, મને માયાનો સ્પર્શ થાય એવું હું ઈચ્છતો નથી અને એટલા માટે મારી ઈચ્છા છે કે હું બહાર જન્મ નહીં લઉં. અને આમ વિચાર કરીને શુકદેવજીએ જ્યારે ના પાડી છે ત્યારે વ્યાસજીએ ફરીથી અરજી કરી છે ભોળાનાથને. ભોળાનાથને કીધું છે કે પ્રભુ, એક તો પહેલાં તમે તમારા સ્થાને જાઓ તો આગળ કંઈક વાત બને. ભોળાનાથને મનાવવામાં આવ્યા છે, ભોળાનાથ પાછા કૈલાસ પર ગયા છે. અને અહીંયા આ બાજુ જ્યારે શુકદેવજીને કાલાવાલા કર્યા છે, શુકદેવજીએ કીધું મને માયાનો સ્પર્શ થાય તો હું એટલા માટે બહાર આવવા માંગતું નથી. અને આ સાંભળીને વ્યાસજીએ વિચાર કર્યો છે કે માયા તો માયાપતિની છે, આપણે એમને જ જઈને પકડીએ, એમને અરજી કરીએ, એમને પ્રાર્થના કરીએ કે પ્રભુ તમારી માયાને થોડોક વખત માટે સંકેલી લો તો પછી આ બાળક જન્મ લે અને મારી પત્નીને તકલીફ બંધ થાય. આ વ્યાસજીએ કૃષ્ણ ભગવાનને યાદ કર્યા છે અને યાદ કરીને કીધું છે કે પ્રભુ માયાપતિ નારાયણ, તમે આ તમારી માયાને સંકેલી લો ને તો મારા જે ગર્ભસ્થ મારી પત્ની છે ને ગર્ભિણી, એ પ્રસૂતિ થાય તો એ બાળકનો જન્મ થાય, મારો પુત્ર છે, મારા પુત્રનો જન્મ થાય. આમ જે અરજી કરવામાં આવી છે અને અરજી કરીને ભગવાને સાંભળી છે. ભગવાન કૃષ્ણ એવા છે કે તમારી એક અરજી એક જ વારમાં સાંભળે છે. કાં તો હા કરશે કાં તો ના કરશે. અરજી કરશો તમે કાં તો હા કરશે કાં તો ના કરશે, પણ અરજી કરવાનું બંધ નહીં કરવાનું. અરજી કર્યા કરવાની ભગવાનના ચરણોમાં, નાની મોટી કોઈ પણ અરજી એને મૂક્યા કરવાની. એ દયાળુ છે, એ દયા કરશે જ, એવી પૂરી શ્રદ્ધા સાથે અરજી કરવી. અહીંયા અરજી મૂકવામાં આવી છે ભગવાનના ચરણોમાં અને એને કારણે ભગવાને અરજી સાંભળી છે અને કીધું છે, જો માયાપતિ તો ખરો, માયા મારા વશમાં તો ખરી, પણ એવી રીતે નહીં કે હું એને કંટ્રોલ એટલો બધો કરી શકું, હું ક્ષણિક એને કંટ્રોલ કરી શકું, મારા વશમાં કરી શકું ક્ષણિક. અને એક ક્ષણ દરમિયાન, એક કે બે ક્ષણ દરમિયાન હું જ્યારે માયાને મારા સાથે લીન કરું એ દરમિયાન જો તમારે ત્યાં તમારો પુત્ર જન્મ લઈ લે તો બહુ સારું છે. આ રીતે વાત કરવામાં આવી છે શુકદેવજી મહારાજને. અને શુકદેવજી મહારાજે ત્યાં હા પાડી છે અને એમાં થોડા જ સમયમાં ભગવાને પોતાની માયાને વશમાં લીધી છે. બે ક્ષણ પૂરતી ભગવાને માયાને પોતાના વશમાં કરી છે અને એવા જ સમયે સુખદેવજી મહારાજે જન્મ લીધો છે. જન્મ લીધાની સાથે જ સુખદેવજી મહારાજ જે માતાના ઉદરમાં પેલી નાળ હતી ને, એ નાળ સાથે પોતાના ખભે નાખીને જંગલ તરફ નીકળી પડ્યા છે સુખદેવજી મહારાજ. અને આમ એ ચાલી નીકળી ગયા છે. બોલીએ શુકદેવજી મહારાજ કી જય.